ભારત એક સમયે સોનાની ચીડિયા હતી. વૈભવી સંપત્તિ અને દેશની અંદર હિન્દુ ધર્મના મંદિરોની જાહો જલાલી હતી. આ જાહો જલાલીથી આકર્ષાઈને વિદેશી મોગલ આક્રાંતાઓએ આપણા હિન્દુઓના મંદિરો તોડ્યા, આપણા ધર્મની આસ્થાની ઉપર જબરજસ્ત ચોટ પહોંચાડી, અઢળક સંપત્તિ લૂંટીને લઈ ગયા. આ સદીઓ પહેલાંની વાત છે. ઇતિહાસના પાના ઉપર આપણે વાંચીએ છીએ ત્યારે આપણને ખેદ પહોંચે, આપણે એ વાતની ટીકા પણ કરીએ છીએ. આજે બે હજાર ચોવીસ, હિન્દુના ઠેકેદારો જેને પોતાનો પરિચય આપ્યો છે એવા લોકો આજે આ દેશમાં છેલ્લા દસ અગિયાર વર્ષથી દેશનું શાસન કરી રહ્યા છે. ગુજરાતની અંદર છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી આ હિન્દુના ઠેકેદારોનું શાસન છે. બંનેની બાબત આપણી સામે છે. આ રાજ્યની અંદર છેલ્લા પચીસ વર્ષમાં સૌથી વધુ મંદિરો તોડવાનો શ્રેય આ ભારતીય જનતા પાર્ટીને જાય છે. અને આજે એક વધુ એક નિર્ણય લીધો ગુજરાત સરકારે, પચીસ હજાર પ્રાચીન મંદિરો તોડશે. હિન્દુ ધર્મના લોકોને આ જબરજસ્ત ઠેસ પહોંચાડનારો આ નિર્ણય છે. છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકારે કાશી કોરિડોરને નામે હજારો મંદિર અને પ્રાચીન મંદિરોની એ જે પ્રાણ પ્રતિષ્ઠાઓ થઈ હતી શાસ્ત્રોક્ત વિધિથી, એવા મંદિરોનો કચ્ચર ઘાણ વાળ્યો, મૂર્તિઓને ખંડિત કરી અને એક મહાપાપ કહેવાય એવા પગલાઓ આ ભારતની હિન્દુના ઠેકેદારોવાળી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની સરકારે લીધા. ખેદ સાથે વધુ એક વાત મૂકવાનું મન થાય, આ રાજ્ય કે દેશમાં સૌથી વધુ ગૌહત્યા આ ભાજપાના હિન્દુના ઠેકેદારોની સરકારમાં થઈ. સૌથી વધુ ગૌમાંસની નિકાસ આ હિન્દુના ઠેકેદારોવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ. સૌથી વધુ હિન્દુ ધર્મના લોકોને ઠેસ પહોંચાડવાનું કામ આ તમામ મંદિરો તોડવાની સાથે અને ન કરવાની કરેલી હિન્દુ ધર્મની સાથેની પ્રવૃત્તિને લઈ જબરજસ્ત ઠેસ પહોંચી છે. આપણે હિન્દુ ધર્મના નામે પોતાને ઠેકેદારી તરીકે આપણે એવો આડંબર કરીએ, એવો પાખંડ કરીએ, એવો ડોળ કરીએ કે જે વિદેશી આક્રાંતાઓએ આ દેશમાં નથી કર્યું. એ વિદેશી હતા, એ મોગલ સલ્તનતના લોકો હતા, એમને હિન્દુ અને હિન્દુ મંદિરો ઉપર પ્રહારો કર્યા, હુમલાઓ કર્યા, મંદિરો તોડ્યા, સંપત્તિ લઈ ગયા. આજે તો હિન્દુના ઠેકેદારોની સરકાર છે, હિન્દુઓના હામીની સરકાર છે અને એ હિન્દુના હામી તરીકે હિન્દુ ધર્મના મંદિરો હિન્દુસ્તાનની અંદર તૂટે એનાથી મોટી બાબત અને એનાથી મોટો બોધપાઠ હિન્દુ સમાજ માટે લેવા જેવો બીજો કયો હોઈ શકે? ગુજરાતની જનતાને મારી સાદર વિનંતી અને નમ્ર અપીલ, દેશમાં અને રાજ્યની અંદર જે બની બેઠેલા હિન્દુના ઠેકેદારોને ઓળખવાનો આથી મોટો એકેય અવખત વખત નથી. આ જબરજસ્ત જબરજસ્ત અવસર છે કે આને ઓળખીએ. હિન્દુના નામે ગાય માતા હોય, ગંગા માતા હોય કે મંદિર હોય, આ તમામ બાબતમાં જે લોકોએ માત્ર મતો મેળવી અને જનતાને ગુમરાહ કરી છે, વિશાળ હિન્દુ સમાજને એક ગુમરાહ કરેલી વાતો મૂકી અને સત્તા હાંસલ કરી છે, એમાં પાછું વાળું જોવાની આપણી પાસે આ સૌથી મોટી તક છે. વિશ્વ હિન્દુ પરિષદ કે અખિલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કે સંઘ કે ભાજપા, આ એક કબીલાના સૌ સભ્યો છે. જ્યારે પચીસ વર્ષ પહેલા હિન્દુ ધર્મને લગતી કોઈ બાબત હતી ત્યારે સાગમટે આ પરિવાર સરકારની સામે બાયો ચડાવતો હતો અને આજે હજારો મંદિરો તૂટી રહ્યા છે, હજારો ગાયો કપાઈ રહી છે, કરોડોની કિંમતનું ગૌમાંસ દેશમાંથી નિકાસ થઈ રહ્યું છે. આથી મોટી હિન્દુ ધર્મને અને હિન્દુ આસ્થાને ઠેસ બીજી એકેય ના હોઈ શકે. તેમ છતાં વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, સંઘ, તમામ લોકો મૌન બેઠા છે કે જાણે હિન્દુ સમાજ અને હિન્દુ સંસ્કૃતિ અને આ દેશ સાથે એમને કોઈ નિસ્બત નથી. હું એટલા માટે જનતા જનાર્દનની વચ્ચે આ વાત મૂકું છું. આ હિન્દુનો પ્રશ્ન નથી, આ કોઈ મુસ્લિમનો પ્રશ્ન નથી, આ કોઈ આમ એક નાગરિકનો પ્રશ્ન નથી, આ સમસ્ત હિન્દુસ્તાનનો પ્રશ્ન છે કે કોઈ પણ ધર્મની આસ્થાને ઠેસ પહોંચે એ કામ કોઈ સરકાર કરે તો એના વિરુદ્ધમાં આપણો અવાજ ઉઠાવવો જોઈએ. ગુજરાતની જનતાને ફરી ફરી આ વાત મૂકું છું કે હિન્દુના બની બેઠેલા ઠેકેદારોને ઓળખવાનો આથી મોટો અવસર એકેય ન હોઈ શકે. જય શ્રી રામ.